ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, આફત સમયે પરખીએ ચારી. રામાયણની અંદર બહુ સરસ મજાની ચોપાઈ આપી છે સાહેબ કે ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, આફત સમયે પરખીએ ચારી. જ્યારે માણસનો સમય નબળો હોય, જ્યારે માણસ માથે કાંઈક આફત હોય, ત્યારે આ ચારની પરીક્ષા થાય છે સાહેબ. એક પરિવાર, રાહુલ નામનો છોકરો પોતાના પરિવાર સાથે રહે, બહુ સુખી પરિવાર, આખા પરિવારનું શાંતિમય જીવન. પણ અચાનક કાળનું ચક્ર એવું ફેર્યું કે રાહુલને નોકરીમાંથી છૂટો કર્યો, રાહુલની નોકરી વહી ગઈ. એટલે ઘરની અંદર બધાને ચિંતા થવા માંડી કે હવે શું થાય છે, હવે શું કરવું. રાહુલ પણ પોતે મનની અંદર મૂંઝાવા માંડ્યો કે હવે શું કરવું. એના મનમાં પણ દુઃખ થવા માંડ્યું, કારણ કે એક એક હામટું દુઃખ આવી જાય એટલે બધાને તકલીફ પડે. કારણ કે ઘર પરિવાર માણા ઘર પરિવારવાળા માણસો હોય એને બહુ ઝાઝી તકલીફ પડતી હોય, કારણ કે આ સમયની અંદર ઘર ચલાવવું બહુ મુશ્કેલ પડી જતું હોય છે સાહેબ. હવે પતિ પોતે ઘરે આવી અને બેઠો છે, ઉદાસ મોઢું છે, ચિંતામાં ભરેલો માણા આવીને પોતે બેઠો છે અને બેઠો બેઠો વિચાર કરે છે કે હવે હું શું કરીશ, આ મારા પરિવારનું હું ભરણ પોષણ કઈ રીતે કરીશ. આવી ચિંતામાં એ પોતે રાહુલ છે એ બેઠો છે. એટલામાં એની પત્ની રાહુલની બાજુમાં આવી અને શાંતિથી બેઠી. કાંઈ પણ ફરિયાદ રાહુલને નથી કરી, કોઈ પણ જાતનો આરોપ રાહુલની માથે લગાડ્યો નથી, અને માત્ર આવીને એટલું જ કીધું કે હું સુખમાં પણ જો તમારી સાથે હતી તો દુઃખમાં પણ હું તમારી સાથે રહીશ. હું સુખમાં તમારી સાથે હતી તો આજે દુઃખ છે તો દુઃખની અંદર પણ હું આ સાથે રહીશ. અને આપણા જીવનની અંદર અત્યારે આ સમયની અંદર જો આવું કાંઈક થયું હોય, પતિ બિચારો દુઃખી હોય, ચિંતામાં હોય અને ઘરે આવે એટલે તરત કોઈ પણ વાતને જોયા જાણ્યા વગર સીધે સીધું એની ઉપર જ બધાય આરોપ એની ઉપર નાખી દે કે તમે જ કંઈક કર્યું હોય છે એટલે જ તમને નોકરીમાંથી કાઢી નાખાય છે, તમે જ આમ કર્યું હોય છે એટલે જ તમારો ધંધો મુકાઈ ગયો. બહેનોને ખાસ ગર્ભદ પ્રાર્થના કરીને કહું કે આપના પતિ ઉપર ક્યારેય પણ જો કાંઈ દુઃખ આવે તો સાથે મળી અને એનો સામનો કરવો સાહેબ. હવે રાહુલને તેના ધર્મપત્નીએ આવું આશ્વાસન આપ્યું કે હું સુખમાં પણ સાથે હતી તો હવે દુઃખમાં પણ હું તમારી સાથે રહીશ, તમે ચિંતા ન કરો, ભગવાન બધા સારાવાના કરશે અને કાલ સવારે આપણો દી સારો ઉગશે. આટલા શબ્દો રાહુલના કાનની અંદર જ્યાં પડ્યા એને મનની અંદર થોડીક શાંતિ મળી સાહેબ. જોજો બેનો, તમારા શબ્દ પણ તમારા પતિને સાંત્વના આપી શકે છે. ક્યારેય કોઈ માણસ દુઃખી હોય, ચિંતામાં હોય તો સારા શબ્દો વાપરો, સારી વાણી વાપરો. આ ધર્મગ્રંથ મને તમને બધું એ જ શીખવાડે છે. પણ સાંત્વના મળી છતાંય રાહુલ હજી ચિંતામાં હતો કે મારે શું કરવું જોઈએ જેનાથી મારા પરિવાર ફરી પાછો હતો ને એવો ને એવો દાંત કાઢતો અને ખુશીથી રહે. ટૂંક સમયની અંદર પોતાનો નાનો ભાઈ રાહુલ પાસે આવી અને બેસે છે કે ભાઈ, ચિંતા ન કરતા, જે કાંઈ પણ જરૂર હોય મને કહેજો. અત્યારે તમારી માથે દુઃખ છે, તમારી નોકરી મુકાઈ ગઈ છે, હું સમજી શકું છું ઘર પરિવાર ન હાલે, મારી જે કાંઈ જરૂર હોય એ ભાઈ મને કહેજો, હું તમને ટેકો કરવા કાયમને માટે ઊભો છું. આ એક ભાઈ કે દુનિયાના બધા જ માણસો મારે ને તમારી વિરુદ્ધ ઊભા રહી જાય તો મારો ને તમારો ભાઈ છે એ કાયમને માટે મારીને તમારી સાથે ઊભો હોય. એટલે ભાઈઓ ભાઈઓમાં ક્યારેય ઝઘડા ન કરવા સાહેબ. ભાઈઓ ભાઈઓની અંદર ઘણા બધા તત્વો આ દુનિયાની અંદર એવાય છે કે ભાઈઓ ભાઈઓને ઝઘડા કરાવે છે, ભાઈઓ ભાઈઓના એકબીજાના કાનની અંદર ઝેર રેડતા હોય છે. પણ આ કથાના માધ્યમથી એક એટલું ચોક્કસ કહીશ કે ક્યારેય ભાઈ ભાઈ વચ્ચે ઝઘડો ન થવો જોઈએ સાહેબ. રાહુલનો ભાઈ છે પોતે થોડીક આર્થિક રીતે એને મદદ કરે છે. રાહુલ છે એ પોતે પોતાનો નાનો એવો બીજો ધંધો ઘરનો ચાલુ કરે. ટૂંક સમયની અંદર પોતાની સાચી મહેનત, સાચો લગાવ, કામ પ્રત્યે સાચી લાગણી અને ધીમે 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 ધંધો સારો ચાલવા માંડ્યો. ઘરની પરિસ્થિતિ હતી એવી ને એવી સુધરી ગઈ અને બહુ સારી થઈ ગઈ. પણ પછી એક દિવસ બધો પરિવાર, બે ભાઈનો પરિવાર બેઠા હતા અને એની વચ્ચે રાહુલે પ્રેમથી પોતાની પત્ની અને પોતાના ભાઈનો આભાર માન્યો અને ત્યારે એને એવું કીધું કે જો મારો પરિવાર મારી સાથે ન હોત, મારા પરિવારે મને જો આશ્વાસન ન આપ્યું હોત, મારા પરિવારે મને હિંમત ન આપી હોત, તો હું આ કસોટીની અંદરથી પાર ન ઉતરી શકે. આ કથાને રામાયણ સાથે જોડવામાં આવે તો જે પોતાની પત્ની છે સીતાના સ્વરૂપની અંદર આવી અને પોતાના પતિની દુઃખમાં પણ ભાગીદાર થઈ. હું તમે કથા બધાય જાણી છીએ આપણે. માં સીતા પણ ભગવાન રામની સાથે વનવાસમાં આવેલા અને એમનો ભાઈ Lakshman મહારાજ પણ ભગવાનની સાથે વનવાસમાં આવેલા. તો મારો કહેવાનો તાત્પર્ય એટલો છે સાહેબ કે જો તમારો પરિવાર સાથે હશે, જો તમારા પરિવારનું પરિવારની હિંમત તમારી સાથે હશે, તો કોઈ પણ વનવાસ હોય, ગમે એવો વનવાસ હોય, એ વનવાસ પવિત્ર બની જાહે. રામ એકલાય વનમાં જઈ શકતા હતા, પણ એનો પરિવાર એની સાથે હતો, એમના ધર્મપત્ની, એમના ભાઈ એમની સાથે હતા, તો એ વનવાસ પણ પવિત્ર બની ગયો છે સાહેબ. તો એમ આપણા જીવનની અંદર પણ સુખ દુઃખ આવતા હોય અને ખાસ કરીને જ્યારે દુઃખ આવે ત્યારે પરિવારના સભ્યોને એટલી ગર્ભદ્ધ પ્રાર્થના કરીને કહું કે એકબીજાના સહયોગી બનજો સાહેબ.